ઉત્તરી કર્ણાટક અને મહારાષ્ટ્રના ઉપરવાસમાં થઈ રહેલા અવિરત ભારે વરસાદને કારણે કર્ણાટકના અનેક જિલ્લાઓમાં પૂર જેવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને વિજયપુરા, કલબુર્ગી અને યાદગીર જિલ્લામાંથી પસાર થતી ભીમા નદી ગાંડી તૂર બનતા નદી કાંઠાના વિસ્તારોમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. નદીના જળસ્તરમાં ભયજનક વધારો થતાં અનેક ગામો જળબંબાકાર બન્યા છે. મહારાષ્ટ્રમાં આવેલા ઉજની અને વીર જેવા જળાશયોમાંથી આશરે 3 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા ભીમા નદીના પૂરની સ્થિતિ વધુ વિકટ બની છે. વિજયપુરા જિલ્લાના આલમેલ તાલુકાના દેવનગાંવ, કુમાસગી અને તવારખેડ સહિત અનેક ગામોમાં નદીના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે 30થી વધુ મકાનો અને હજારો એકર ખેતીની જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પરિણામે સ્થાનિક વહીવટીતંત્રે યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરી છે. પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી અત્યાર સુધીમાં 1500થી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે અને તેમના માટે 36 જેટલી રાહત શિબિરો શરૂ કરવામાં આવી છે. રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એટલે કે એસડીઆરએફ અને સ્થાનિક બચાવ ટુકડીઓ દ્વારા ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી નિરંતર ચાલી રહી છે, જે અંતર્ગત તવરખેડ ગામમાંથી આઠ વ્યક્તિઓ અને અન્યત્ર ત્રણ સગર્ભા મહિલાઓને સુરક્ષિત રીતે બચાવી લેવાઈ હતી. વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.